નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ફરી એકવાર અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસ દ્વિતીય પરીક્ષા માટે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનનું વિભાગ બીનું ચેપ્ટર નંબર ત્રણ લઈને આવી ગયા છીએ. વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે આનું અત્યારે સોલ્યુશન કરી લઈએ. અહીં પહેલો પ્રશ્ન છે, વૈશ્વિક મહામંદીનું સર્જન શામાંથી થયું હતું? તો ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસમાં અમેરિકાના ન્યુયોર્ક શેર બજારના પતનથી વૈશ્વિક મહામંદી શરૂ થઈ હતી. શેરની કિંમતો ઘસી પડતા બેંકો બંધ થવા લાગી, ઉદ્યોગોમાં ઉત્પાદન ઘટ્યું અને લોકોની ખરીદી શક્તિ ઓછી થઈ. આ બધા કારણે આર્થિક સંકટ વિશ્વભરમાં ફેલાયું. ત્યાર પછી બીજો ક્વેશ્ચન અહીંયા તમને આપ્યો છે, સંયુક્ત રાષ્ટ્રોના મુખ્ય અંગો કયા કયા છે? સંયુક્ત રાષ્ટ્રોના મુખ્ય છ અંગો છે. સામાન્ય સભા અને સુરક્ષા પરિષદ એ મુખ્ય નિર્ણાયક અંગો છે. આર્થિક સામાજિક પરિષદ અને ટ્રસ્ટીશીપ પરિષદ એ મહત્વપૂર્ણ છે. આર્થિક એટલે કે રાષ્ટ્રીય અદાલત રાષ્ટ્રીય અદાલત સચિવાલય એ પણ યુએનના મુખ્ય અંગો છે. બરાબર, તો આ તમારે ખાસ કરીને જોવાનું રહેશે. ત્યાર પછી છે, ઠંડુ યુદ્ધ એટલે શું? તો સીધું યુદ્ધ ન થતા છતાં બે દેશોમાં તણાવ રહે તેને ઠંડુ યુદ્ધ કહેવાય. યુદ્ધ અમેરિકા અને સોવિયત સંગઠન વચ્ચે મુખ્યત્વે હતું. બંને દેશો હથિયાર, ટેકનોલોજી અને પ્રભાવ વધારવામાં સ્પર્ધા કરતા. આ સ્પર્ધા અને તણાવને કારણે વિશ્વ બે જૂથોમાં વહેંચાયું. બરાબર, તો આ પણ આઈએમપી છે, ખાસ કરીને તૈયાર કરી લેજો. ચાર નંબરનો ક્વેશ્ચન છે, વેસેલ્સની સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા, કારણ આપો. તો અહીં છે, સંધિમાં જર્મની પર ખૂબ જ કઠોર શરતો મૂકવામાં આવી હતી. જર્મનીની મોટી નુકસાન ભરપાઈ અને પ્રદેશ ગુમાવવો પડ્યો. આથી જર્મનીની આર્થિક સ્થિતિ બહુ નબળી પડી. પરિણામે જર્મનીમાં અસંતોષ વધ્યા અને યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ હતી. બરાબર, તો આ તમારે ખાસ કરીને જોવાનું રહેશે. ત્યાર પછી અહીં લાસ્ટ ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો લાસ્ટ ક્વેશ્ચન એટલે કે ચેપ્ટર ત્રણનો વિભાગ બીનો અસાઇનમેન્ટનો લાસ્ટ ક્વેશ્ચન તમારે અહીંયા રહેશે.
સંયુક્ત રાષ્ટ્રોમાં આંતરરાષ્ટ્રીય અદાલતોની સ્થાપના કેમ કરવામાં આવી? તો દેશો વચ્ચેના વિવાદો શાંતિપૂર્વક રીતે ઉકેલાય તે માટે અદા આ અદાલતો રચાય છે. અદાલતોમાં રાષ્ટ્રીય કાયદા મુજબ ન્યાય આપે છે. સરહદ કરાર અને રાજકીય વિવાદોમાં ન્યાયસંગત નિકાલ થાય છે. આ અદાલત વિશ્વમાં શાંતિ અને સુરક્ષા જાળવવામાં મદદરૂપ થાય છે, બરાબર? તો આ રીતે તમારે કંઈ આ પ્રશ્ન હતો, તો જોઈ લેવાનો રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ એકથી પાંચ પ્રશ્નો કેવા લાગ્યા? કમ્પ્લીટ તમને આવડે એ રીતે જવાબો અમે આપ્યા છીએ તમને. તો આ પ્રશ્નો વિશે તમે નીચે શું કહેવા માગશો, બરાબર? એક સારી કોમેન્ટ કરી દો અને આની પીડીએફ જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, ત્યાં તમને આપવામાં આવશે. તો ચાલો મળીએ ફરી એક વિડીયોમાં. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.